દોસ્તો, વરસાદની welcome થઈ ગઈ છે અને ઘણી જગ્યાએ વરસાદ પડ્યો નથી, એટલે ત્યાં આગળ પણ પડી જશે. તો આજના વિડીયોમાં બતાવું કે કઈ જગ્યાએ ભારે વરસાદ પડ્યો છે. તો સૌ પ્રથમ વાત કરીએ તો જામનગર બાજુ જે ખેતરો છે ત્યાં આગળ બહુ જે ભરીને છલકાઈ ગયા છે. દોસ્તો, ઘણા લોકોને અનાજ લેવાનું હતું, એ ફાઇનલી લઈ લીધું છે, એટલે મોડો વરસાદ આવ્યો એટલે ખૂબ ધન્યવાદ કહેવાય છે. હાલમાં બનાસકાંઠામાં જોરદાર વરસાદ પડી રહ્યો છે અને તમને બતાવું કે ખેતરો કેવી રીતે ભરાણા છે અને કેટલા લોકો તણાયા છે જામનગરમાં, તમે જોઈ શકો છો. તો વાત કરીએ આજે ગોવાળ મિત્રો જે ભેંસ લઈને જતો હતો ત્યારે જે ખાડામાં ઓળો આવ્યો ત્યારે બધી ભેંસો તેની તણાઈ ગઈ હતી. ત્યારે આ ભાઈને જે ભેંસો તણાઈ ગઈ ત્યારે ભાઈને 20 લાખનું નુકસાન આવી ગયું અને ત્યારે ભાઈ જે સામે જોઈ ગયો અને ત્યારે બધી ભેંસો સામે સામે એના તણાઈ ગઈ. ગામ લોકો વાળા ત્યાં આગળ આવી ગયા હતા, પણ ગામ લોકો વાળા શું કરે, પાણી આગળ કોઈ ના આવી શકે. ત્યાર પછી ગોવાળને શાંત કર્યો અને પછી ત્યાર પછી એક ભાઈ અંકલ જે સાઈડમાં ચાલતા હતા ને તે કારણે પછી ઓળા આવતા જે અંકલ જે પછી તણાઈ ગયા અને બે યુવક પણ તણાઈ ગયા હતા. દોસ્તો, પછી બે યુવકને પછી જે ગામ લોકોએ ફાઇનલી પછી બચાવી લીધા હતા અને મસ્ત રેસ્ક્યુ કરી નાખ્યું હતું. તો દોસ્તો, વરસાદની મોસમ ચાલુ થઈ ગઈ છે એટલે મહેરબાની કરીને વરસાદમાં કઈ જગ્યાએ અડવું નહીં, કઈ જગ્યાએ જવું નહીં. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.